શિવ સમાન કોઈ દાતા નહીં, વિપત વિતારણ હાર, અબ લજ્જા મોરી રાખીયો શિવ નંદી કે અસવાર. ઓમ નમઃ શિવાય અને હર હર મહાદેવ. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા મહાદેવ. શિવ ભક્તો, આજના વિડીયોનું ટાઇટલ ખૂબ જ સરસ છે કે સારી ટેવ તમને તારી દે છે. શિવ ભક્તો, એક ચોરની વાત કરવી છે. ચોરને સત્સંગ કરવાની ટેવ. વિચાર તો કરો કે કોઈ એમ કહેવાય કે નબળા કામ કરતો અને તેને સત્સંગ કરવાની ટેવ હોય તે ખૂબ એમ કહેવાય કલ્યાણકારી બની જાય છે. ગમે ત્યારે ભવિષ્ય તેનું કલ્યાણકારી બનવાનું જ છે. એક ચોરને શિવાલયમાં જઈ અને સત્સંગ કરવાની ટેવ. શિવાલયના પૂજારી એમ કહેવાય સંધ્યા આરતી કરે અને ત્યાર પછી તે પૂજારી બેઠા હોય તેની બાજુમાં એમ કહેવાય ધાર્મિક વાતો કરે. આવી તેને ટેવ. મનમાં મનમાં ચોરને એમ થાય કે હું ચોરી મૂકી દઈશ, આ મારી છેલ્લી ચોરી છે, હવે હું ચોરી નહીં કરું. પણ એમ કહેવાય કે પોતાની ઘરમાં દરિદ્રતાના હિસાબે તે નિત્ય નિત્ય ચોરી કરે. ઘણી હામ, હૃદયમાં ઘણી હામ, પણ ચોરી તે મૂકી શકે નહીં. ફક્ત આવા ચોર ઘણા, તે ગામમાં આવા ચોર ઘણા, અસંખ્ય ચોર. આખું ગામ એમ કહેવાય કે ઘણા ચોરથી એમ કહેવાય દુઃખી હતું. અને શિવભક્તો, એક સમયની વાત છે, તે ચોર એમ કહેવાય કે સંધ્યા સમયે શિવાલય જતો હતો. શિવાલયની બહાર તેને કાંટો વાગે છે, પગમાં કાંટો વાગે છે. કાંટો એમ કહેવાય કે ખૂબ પગમાં ખૂંચી જાય છે. પછી એમ શિવાલયમાં બેસી જાય છે. એમ કહેવાય શિવાલયમાં ભગવાન મહાદેવના પહેલાં દર્શન કરી લે છે, આરતી સંધ્યા આરતી કરી લે છે અને ત્યાર પછી જે પૂજારી બેઠા હોય ત્યાં જઈ અને બાજુમાં બેસે છે અને એમ કે ધીમેકથી પોતાનો સત્સંગ સાંભળતો જાય છે અને કાંટો કાઢે છે. પણ તેની પોઝિશન એવી થઈ જાય છે, કાંટો વાગવાના હિસાબે તે ચોરની પોઝિશન એવી થઈ જાય છે કે તે બહાર નીકળી શકતો નથી, ચાલીને પાછો ઘરે જઈ શકતો નથી. એટલા માટે તે ચોર ત્યાં ને ત્યાં શિવાલયમાં બેસી જાય છે અને એમ કહે કે રાત વિસામો ત્યાં ને ત્યાં કરે છે. અને શિવભક્તો, તે રાત્રિની વાત છે. શિવભક્તો ખાસ સાંભળજો, તે ચોર શિવાલયમાં જ્યારે રાત્રિ વિસામો કરે છે તે જ રાત્રિએ રાજાના દરબારમાં ચોરી થાય છે, રાજાના રાજમહેલમાં ચોરી થાય છે. અને એમ કહેવાય કે રાજા કોઈને મૂકતા નથી. રાજા તેની સેનાને હુકમ આપે છે કે જેટલા પણ ચોર છે ને તેને પકડીને અહીં લાવો, તેને મારે સૂળીએ ચડાવી દેવા છે. આવું રાજા તેની સેનાને કહે છે. રાજાની સેના એમ કહેવાય કે તમામ ચોરને ભેગા કરી અને રાજાની સમક્ષ લાવે છે. રાજા એવી ઈચ્છા ધરાવે છે કે તમામ ચોરને મારે સૂળીએ ચડાવી દેવા છે, જેથી કરીને આ ચોરીનો મામલો છે, આ ગામમાં હાલતા ચોરી થાય છે ને તે ચોરી થાય નહીં. બને છે પણ તેવું સર્વ ચોરોને એમ કે સૂળીએ ચડાવવાની તૈયારી જ હોય છે, ફાંસીએ ચડાવવાની તૈયારીમાં જ હોય છે. પણ તે સાધુ આવે છે અને કહે છે કે આ ચોર છે ને તેણે ચોરી નથી કરી, તેનું પ્રમાણ હું દઈશ. હે રાજા, તમે આ ચોરને છોડી દો, આ શિવજીનો પરમ ભક્ત છે. આ શિવાલયમાં તે રાત્રિએ રહ્યો હતો જે રાત્રિએ તમારા રાજમહેલમાં ચોરી થઈ હતી. આ ચોરને પગમાં કાંટો વાગ્યો હતો, આવું પૂજારી રાજાને કહે છે. અને ભક્તો, રાજા એમ કહે કે પ્રમાણ માગે છે, ત્યારે પૂજારી તેનો પગ બતાવે છે, ચોરનો પગ બતાવે છે કે તમે તેના પગ જોઈ લ્યો, તેના પગમાં કાંટો વાગેલો હશે. અને રાજા એમ કહેવાય તપાસ કરે છે અને તે ચોર હોય છે તેનો પગ અધ્ધર કરે છે, તેના સેનાઓ પગ અધ્ધર કરે છે અને તે પ્રમાણ મળે છે. શિવભક્તો, તમે વિચાર કરો. અને ત્યાર પછી તે ચોરને એમ કે બક્ષી દેવામાં આવે છે, એમ કહેવાય કે તેને સૂળીએથી પાછો ઉતારી લેવામાં આવે છે અને સર્વ ચોરને ફાંસીએ લગાવવામાં આવે છે. શિવભક્તો, તમે વિચાર કરો, કે ભગવાન શિવજીના શિવાલયમાં બહાર કાંટો વાગે છે અને તે બચી જાય છે. વિચાર કરો, જે પણ થાય છે તે ભગવાનની ગતિથી થાય છે. જો તમારે સારી ટેવ હોય, શિવાલયે જવાની ટેવ હોય, કોઈ સાધુ પાસે જઈ અને બેસવાની ટેવ હોય ને, તો તમે સો ટકા તમે તરી જશો. ભગવાન મહાદેવ આદિ અનાદિ અનંત છે, તેની લીલાનો કોઈ પાર નથી. આ કળીકાળમાં ભગવાન મહાદેવ ભલે તમને સાક્ષાત દર્શન નથી દેતા, જેવી રીતે સિરિયલમાં પ્રગટ થાય છે તેવી રીતે તમને દર્શન નથી દેતા, પણ ભગવાન મહાદેવ સો ટકા તમારી ઉપર આશીર્વાદ વરસાવે છે. તમારા સંકટમાં ભગવાન મહાદેવ ગમે તે રૂપે સાથ દે જ છે. તો શિવ ભક્તો, હંમેશા આપણે ભગવાન શિવજીની આરાધના કરતી રહેવી જોઈએ. નિત્ય નિત્ય ભગવાન શિવજીની શિવલિંગની પૂજા કરતી રહેવી જોઈએ. પ્રભાતે વહેલા ઉઠી ઓમ નમઃ શિવાયના આપણે જાપ કરવા જોઈએ. સંધ્યાકાળ થાય ત્યારે આપણે શિવશક્તિને યાદ કરવા જોઈએ. નિત્ય નિત્ય જય શિવશક્તિ, જય શિવશક્તિનું આપણે સ્મરણ કરતું રહેવું જોઈએ. ગમે ત્યારે આપણી પર એમ કહેવાય કે દુવિધા હોય, સંકટ હોય ને, ત્યારે ઈશ્વરીય શક્તિ ભગવાન મહાદેવ આપણી ઉપર આશીર્વાદ વરસાવે છે અને આપણને સંકટથી ઉગારી લે છે. એટલે ખાસ કરી અને હંમેશા સારી ટેવ પાડવી, ભગવાન શિવજીની ભક્તિ કરવાની ટેવ પાડવી, તો આ જીવન, આ કળીકાળમાં આપણું જીવન તરી જશે, આપણી કાયા તરી જશે. તો શિવ ભક્તો, આવી હતી સુંદર એક નાની એવી વાત જેમાંથી આપણને ઘણું બધું શીખવા મળે છે. સુંદર એક આ નાની એવી વાત જો તમને ગમી હોય તો વિડીયોમાં લાઈક આપજો, કમેન્ટમાં હર હર મહાદેવ જય શિવશક્તિ લખજો અને આ વીડિયો આપણા બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર મહાદેવ હર અને ઓમ નમઃ શિવાય.